અમારો ખેડૂત દેવાદાર બન્યો છે. ખેડૂત જવાબદાર નથી દેણા પાછળ, જવાબદાર સરકાર છે, જેના કારણે ગુજરાતનો ખેડૂત દેવાદાર બન્યો છે. તો શહેરો પણ ઊભા થશે. જ્યાં સુધી અમારું ગામડું ઊભું નહીં થાય ત્યાં સુધી શહેરને તમે ઊભું નહીં કરી શકો. અને સરકાર નહીં સમજે તો ખેડૂતમાં એ તો તાકાત છે કે ભૂતકાળની સરકારો પણ ખેડૂતોએ પાડી છે, પણ અમને visavadarના ખમીરવંતા મતદારો પર ભરોસો છે જેને આજ દિવસ સુધી ભાજપની તાનાશાહી સામે ક્યારેય માથું ઝુકાવ્યું નથી. visavadarના મતદારો, visavadarના ખેડૂતો આજ દિવસ સુધી વેચાયા નથી. આમ તો લગભગ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસ લડે જ છે. આજ દિવસ સુધી કોણ મેન્ડેટ લઈને જતું રહ્યું એના પર કાર્યવાહી નથી થઈ. એ નેતાઓ અમને શીખવાડશે. લડવાની વાત કરે કે અમે visavadar લડશું, બહુ સારી વાત છે, તમે visavadar લડો, પણ પાંત્રીસ વર્ષથી તમે લડો છો. હવે તો ગુજરાતના લોકો કહે છે થોડો ટાઈમ આરામ કરો, થાકી પણ ગયા હશો.
આપ નેતા એવા rajubhai karpada દ્વારા ચોટીલા ખાતે જ એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે અંગે જ વાત કરવી છે આપણે rajubhai karpada પાસેથી જ. જી રાજુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
Thank you.
Rajubhai, જે રીતે ચોટીલાના મૂળી ખાતે તમારા દ્વારા એક ખેડૂતોની બેઠક યોજવામાં આવી હતી, શું હતા પ્રશ્નો ખેડૂતોના, તે સમગ્ર મુદ્દે સમજવું છે આજે.
ચોટીલા વિધાનસભાના મૂળી તાલુકાના કાર્યકર્તાઓ સાથેની એક મીટિંગ હતી, જેમાં લગભગ લગભગ પચાસ થી એકાવન ગામના ખેડૂત આગેવાનો, આમ તો જે મારી મૂળ ટીમ છે તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની મીટિંગ હતી, પણ જ્યારે મારી મૂળી તાલુકામાં, ચોટીલામાં, સાયલામાં કે થાનગઢમાં મીટિંગ હોય ત્યારે મહત્તમ આ વિસ્તાર છે એ સો એ સો ટકા ખેડૂતોનો વિસ્તાર છે, એટલે કોઈ પણ મીટિંગ હોય તો મહત્વની વાત ખેડૂતોના મુદ્દે ત્યાં ચર્ચાઓ થતી હોય છે.
જી જી હમ હમ જી
ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે એના નિરાકરણ માટેની જ્યારે પણ મિટિંગો હોય છે ત્યારે ચર્ચાઓ થતી હોય છે.
હમ
જેમાં પાક નુકસાનના વળતરની જો વાત હોય તો એ મુદ્દે રજૂઆતો કરી પરિણામ સુધી લડવું, અલગ અલગ મુદ્દાઓ જે જે તાત્કાલિક જે આવેલી કોઈ કુદરતી આફત હોય તો એની સામે સરકાર પાસેથી શું માંગણીઓ કરવી, આ તમામ મુદ્દે જ્યારે મિટિંગો હોય ત્યારે ચર્ચા થતી હોય છે. ચોટીલા વિધાનસભાના અલગ અલગ તાલુકાઓમાં અમે જ્યારે મિટિંગની શરૂઆત કરવાની ચાલુ કરી, જેના ભાગરૂપે મૂળી તાલુકામાં મિટિંગ થઈ. આ મિટિંગની અંદર મહદ અંશે જે મૂળી તાલુકામાં સિંચાઈના પાણીની જે વાત છે તો એક સિંચાઈનું પાણી ખેડૂતોને મળી રહે, પછી એ મૂળી હોય, થાન હોય, ચોટીલા હોય કે સાયલા હોય. અમારી સુરેન્દ્રનગર જિલ્લામાં જે બાકી રહેલા ગામડાઓ છે જ્યાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી, પ્રાયોરિટીના ધોરણે અમે છેલ્લા ત્રણ વર્ષથી પાણીના મુદ્દે મિટિંગો કરી રહ્યા છીએ, રજૂઆતો કરી રહ્યા છીએ, રેલીઓ પણ કરી છે. ક્યાંક ને ક્યાંક પરિણામ જે મળવું જોઈએ એ અમુક અંશે પરિણામ મળ્યું છે.
પણ જોઈએ એટલા પ્રમાણમાં પરિણામ મળ્યું નથી. દાખલા તરીકે એ દિવસે જે મૂળીમાં મિટિંગ થઈ તો એ મિટિંગમાં ઉડીને અમુક વાત આંખે વળગી કે મૂળી તાલુકાના આપણી વારંવાર રજૂઆત પછી મૂળી તાલુકાના પચીસ ગામના તળાવ ભરવાનો નિર્ણય સરકારે લીધો.
હમ હમ
ક્યાંક ને ક્યાંક અમુક માંગણીઓ સ્વીકારી, પણ એમાં ત્રણસો સત્તર કરોડ રૂપિયા, આમ તો ચારસો સત્તર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ શરૂઆતમાં કહેવામાં આવ્યો, મુખ્યમંત્રીએ ખાતમુહૂર્ત કર્યું, પછી એમાંથી ત્રણસો ચોવીસ કરોડ રૂપિયા આખે આખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો.
હમ જી
આ પ્રોજેક્ટની અંદર ખરેખર જે તળાવ ભરવા માટે મોટી લાઈનો નાખવી જોઈએ એના કરતા અમારા ખેડૂતની ભાષામાં કહીએ તો શિંગડા પાઇપ પ્રકારની પ્લાસ્ટિક પ્રકારની બોથડ પ્લાસ્ટિક પ્રકારની લાઈન નાખી અને તળાવો ભરવા માટેનું કામ ચાલુ કરવામાં આવ્યું.
હમ
એક અભણ ખેડૂત હોય મકસુબેન, એને પણ ખબર પડે કે આ લાઈનથી મોટા તળાવ ન ભરી શકાય.
હમ જી
દાખલા તરીકે પાંચ એન્જિનનું પાણી, આઠની લાઈન હોય તો પાંચ એન્જિનનું પાણી વધી વધીને છ એન્જિનનું પાણી એમાંથી નીકળે.
હમ
હવે આઠની લાઈનથી આ સરકાર અમારા મૂળીના તળાવો ભરવાના પ્રયત્ન કરે છે, જે તળાવની અંદર સો થી વધારે એન્જિનો મુકાયેલા છે ઓલરેડી.
હમ
એટલે આ યોજના ક્યાંક ને ક્યાંક એમાં ફેરફાર કરવો જોઈએ અને મોટા પાઇપ નાખવા જોઈએ.
હમ
જે પાઇપની જે માપ છે આ ખૂબ નાનું છે, બસો એમએમ થી લઈ અને ચારસો પચાસ એમએમ ડાયામીટરનું પાઇપનું માપ છે, તો એમ એ ડાયામીટરમાં વધારો કરવો જોઈએ. આ એક વાત હતી. બીજી જે વાત છે કે બાકી રહેલા જે ગામડા, એમાં ખાસ કરીને મૂળી તાલુકાના ઉંબરડાનો સબુરી ડેમ છે, જે ભરાવાથી ઓછામાં ઓછી ત્રણ હજાર હેક્ટર જમીનમાં પિયત પાણી થઈ શકે.
હમ
તો આ મુદ્દાને લઈને રજૂઆતો હતી ખેડૂતોની. થાનગઢના જે અમુક ખેડૂતોના પ્રશ્નો છે, ચોટીલાના પ્રશ્નો છે, સિંચાઈના પાણીનો પ્રશ્ન એટલે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન છે. હું તો એવું વિચારીને ચાલો છું, જાહેર જીવનમાં આવ્યો છું કે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ ન થાય ત્યાં સુધીની આપણી લડાઈઓ ચાલુ રાખવી. ખેડૂતોના દેવા માફ કરવા માટે સરકાર પાંચ હજાર, દસ હજાર, પચાસ હજાર કે લાખ રૂપિયા આપી દેશે તો એનાથી ખેડૂતોના દેવા માફ નહીં થઈ જાય. માનો કે એક વખત સરકારે ખેડૂતોનું, સરકારની કૃષિ વિરોધી નીતિના પુરાવા અમે આપ્યા છે કે જેના કારણે અમારો ખેડૂત દેવાદાર બન્યો છે. ખેડૂત જવાબદાર નથી દેણા પાછળ, જવાબદાર સરકાર છે, જેના કારણે ગુજરાતનો ખેડૂત દેવાદાર બન્યો છે. ભૂતકાળની અંદર જ્યારે એની કમિટીઓ બનાવવામાં આવી, સ્વામીનાથન આયોગની રચના કરવામાં આવી, એને પણ કહ્યું છે કે દેશમાં ખેડૂત દેવાદાર બન્યો છે તો સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે દેવાદાર બન્યો છે. તો એક વખત ખેડૂતને ઉપર લાવવા માટે સરકારે એક વખત દેવું માફ કરવું જોઈએ. એટલે જે અમારી માંગણીઓ છે કે એક વખત દેવું માફ થાય અને ત્યાર પછી ફરીવાર ખેડૂત ઉપર દેવું ન થાય એટલે તમે એને સિંચાઈનું પાણી આપો. આજે ઉદ્યોગોને ઉદ્યોગ કઈ કઈ એવી ફેક્ટરી છે જ્યાં પૂરતા પ્રમાણમાં પાણી નથી મળતું? તમામ ફેક્ટરીઓમાં પૂરતા પ્રમાણમાં પાણી મળે છે. જ્યાં સોસાયટીઓ બને છે, ટાઉનશીપો બને છે, જ્યાં કન્સ્ટ્રક્શનના કામ થાય છે, જ્યાં બિલ્ડિંગ બિલ્ડરો બિલ્ડિંગો ઊભી કરે છે, તો ત્યાં પૂરતા પ્રમાણમાં પાણી મળે છે. અમારા ખેડૂતને ત્યાં સિંચાઈનું પાણી ન મળવાથી પાક બળી ગયો હોય આવા ઘણા બધા દાખલા છે. એટલે એક વખત સરકાર ખેડૂતનું દેવું માફ કરે. જ્યાં ખેડૂતને સિંચાઈનું પાણી માત્ર સુરેન્દ્રનગર નહીં, જે જગ્યાએ ખેડૂતનું સિંચાઈનું પાણી ખેડૂતને પહોંચ્યું નથી, તો એક સરકારની નૈતિક જવાબદારી બને છે. આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ જો સરકાર આ વ્યવસ્થા ન કરી શકી હોય તો સરકાર ખેડૂતો માટે એક પણ શબ્દ બોલવા લાયક નથી. ખેડૂતો માટે સરકારે ક્યારેય સંવેદના ન બતાવવી જોઈએ. તો અમારી જે માંગણીઓ છે કે એક તો સરકારે એક વખત ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ, સિંચાઈનું પાણી દરેક જગ્યાએ પહોંચાડવું જોઈએ, લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ બનવું જોઈએ, અને ખેતીવાડીમાં જે વીજળી આપવામાં આવે છે, આ વીજનો એવડો મોટો બોજ સરકાર ઉપર નથી. માત્ર વર્ષે આઠ હજાર થી સાડા આઠ હજાર કરોડ રૂપિયા સરકાર ચૂકવે એટલે તમામ ખેડૂતોને વીજ વીજળી ફ્રીમાં મળે છે. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એક વખત ઊભા કરવા માટે જે લાખો કરોડ રૂપિયાના દેવામાં ખેડૂત ડૂબી ગયો છે, એ ખેડૂતને એક વખત ઊભો કરવા માટે, જેનો સૌથી વધારે મોટો સમાજ છે ખેતી સાથે, હું એવું માનું છું કે જો ખેડૂત ઊભો થશે તો શહેરો પણ ઊભા થશે. જ્યાં સુધી અમારું ગામડું ઊભું નહીં થાય ત્યાં સુધી શહેરને તમે ઊભું નહીં કરી શકો. અત્યારની જયારે બજેટની વાત કરીએ તો ખેડૂતો માટે માત્ર બજેટ ચાર ટકા આપવામાં આવે છે. બતાવવામાં આવે છે ખૂબ મોટા સપનાઓ. તમે ઊંડાણપૂર્વક જાઓ તો સાડા ત્રણ થી ચાર ટકા બજેટ, સડસઠ ટકા કરતા વધારે વસ્તી ધરાવતો સમાજ, અને એ ખેતીને ઊભી કરવા તમે માત્ર ચાર ટકા બજેટ આપો છો. શહેરી વિસ્તારોને ડેવલપ કરવા માટે તમે પંચાવન ટકા બજેટ આપો છો. તો ક્યાંક ને ક્યાંક અમારા ખેડૂતો, યુવાન ખેડૂતો જે છે એમાં ખૂબ ઉત્સાહ છે, આગામી દિવસોમાં લડવાનો પણ ઉત્સાહ છે. મહત્વની વાત એ છે, જે અમારી ચાર થી પાંચ મુખ્ય માંગણીઓ છે જે આપને મેં કહી, જેમાં કૃષિ પંચની વાત છે, લાંબા ગાળાની કૃષિ નીતિની વાત છે, એક વખત ખેડૂતોના દેવા માફ કરવાની વાત છે. ભૂતકાળમાં ખૂબ ચૂંટણી વચનો આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ પણ અધર રાજ્યમાં વચન આપ્યા છે પણ માફ કર્યા નથી. અમારી વાત તો એ છે કે પાર્ટીથી પર જઈને અમારી તો સીધી માંગણી છે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. અને આવનાર સમયમાં આ મુદ્દે અત્યારે મૂળી તાલુકામાં મિટિંગ થઈ, એકાવન ગામના ખેડૂતોએ આહવાન કર્યું છે કે તમે લડાઈની શરૂઆત કરો, અમે તમારી સાથે ઊભા છીએ. લડાઈ અમને પણ ખબર છે ખૂબ લાંબી છે, પણ ખેડૂતો માટેની લડાઈ લડીશું. વાત રહી ચોટીલા, થાનગઢ, સાયલા કે પછી સૌરાષ્ટ્રના ગામડાઓમાં જ્યાં સિંચાઈનું પાણી નથી પહોંચ્યું, તો આ તમામ જગ્યાએ અમે ખેડૂત સંગઠન ઊભું કરીશું અને આવનાર દિવસોમાં અમે થોડું વ્યવસ્થિત પ્લાન કરી અને ગામડે ગામડે પહેલા તો ફરીશું, ગામડે ગામડે સભાઓ કરશું, મિટિંગો કરશું અને જે ખેડૂતોના પ્રાણ પ્રશ્નો છે એના કાયમી ધોરણે નિરાકરણ આવે એની તૈયારીના ભાગરૂપે અહીંયા મૂળી તાલુકાના ગઢડા ગામે એક શરૂઆત કરી છે અને આવનાર સમયમાં આ લડાઈને વધારે ને વધારે આગળ વધારતા જશું. જી.
જી રાજુભાઈ, તમારા દ્વારા જણાવવામાં આવ્યું કે અમારી આ પાંચ મુખ્ય માંગણીઓ છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. જો સરકાર આ મુખ્ય માંગણીઓનો સ્વીકાર નહીં કરે તો એના પછીનો તમારું એક્શન શું છે?
હાલ પૂરતી વાત એ છે કે અમે દરેક ગામડાઓમાં મિટિંગો કરશું. પેલા મૂળીમાં શરૂઆત કરી, હવે ચોટીલા થાન કરશું, સાયલા કરશું. સુરેન્દ્રનગર જિલ્લામાં મોટાભાગના તાલુકાઓ જ્યાં સિંચાઈનું પાણી નથી પહોંચ્યું, જ્યાં ખેડૂતોના પ્રાણ પ્રશ્નો એટલે કે પીડાઓ છે, જ્યાં ખેડૂતો લગભગ ગુજરાતના તમામ ખેડૂતો દેવાદાર છે. આજે ગુજરાતના ખેડૂતોનું દેવું એક લાખ પિસ્તાલીસ હજાર કરોડને પાર પહોંચી ગયું છે. ખરેખર જે ગુજરાતના ખેડૂતોનું દેવું આજથી તમે માત્ર ચાર વર્ષ પાછા જાઓ એટલે કે બે હજાર વીસમાં નેવ હજાર કરોડ હતું. તો આટલી ઝડપથી ગુજરાતના ખેડૂતોનું દેવું કેમ વધે છે? જે છપ્પન લાખ ખેડૂતો હતા એ ખેડૂતો આજે બાવન લાખે પહોંચી ગયા. એક બાજુ ખેડૂતોની સંખ્યા વધે છે, બીજી બાજુ ખેડૂતોના દેવા વધે છે. ક્યાંક ને ક્યાંક ખેતીનો ધંધો આજે ખોટનો ધંધો બન્યો છે. એટલે અમે માત્ર સુરેન્દ્રનગર નહીં પણ ધીમે ધીમે દરેક જિલ્લાઓમાં સભાઓ, મિટિંગો કરશું. ત્યાર પછી સભાઓ, મિટિંગો, રેલીઓ, રજૂઆતો અને સરકાર નહીં સમજે તો ખેડૂતમાં એ તો તાકાત છે કે ભૂતકાળની સરકારો પણ ખેડૂતોએ પાડી છે. અમે અપેક્ષા રાખીએ છીએ કે સૌરાષ્ટ્રમાં અમે એટલા મોટા તાકાતવાળા ખેડૂત આગેવાન નથી, પણ અમને એટલી તો ખબર છે કે અમારા ખેડૂત પાસે તમામ સત્તામાં બેઠેલા લોકોની ખુરશીના પાયા ભાંગી નાખવાની તાકાત છે.
જી રાજુભાઈ, તાજેતરમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે, શું છે રણનીતિ?
તાલુકા પંચાયતની ચૂંટણી જ્યાં સુધી સુરેન્દ્રનગર જિલ્લાની વાત હશે, સૌરાષ્ટ્રની હોય, ગુજરાતની હોય,
હમ
આમ આદમી પાર્ટી તાલુકા પંચાયતની ચૂંટણી લડવા માટે અત્યારથી મજબૂત સંગઠન બનાવવાની તૈયારી કરી રહી છે. આવનાર સમયમાં દરેક વિધાનસભામાં આમ આદમી પાર્ટીની મિટિંગો પણ થશે.
જી
આમ આદમી પાર્ટીની જે દિલ્હીથી ટીમ આવી છે એ સતત મોનિટરિંગ કરી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં દિલ્હીથી દરેક વિધાનસભા સુધીના પ્રભારીઓની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાતમાં પણ તમામ વિધાનસભામાં પ્રભારી, સહપ્રભારીની નિમણૂકો થઈ છે. બૂથ પ્રમુખ સુધીનું માળખું આમ આદમી પાર્ટી તૈયાર કરી રહી છે.
હમ
આવતા છ મહિનાની અંદર આમ આદમી પાર્ટી પાસે દરેક બૂથ પર આખી ટીમ હશે, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સંત્રી, આખી આખી ટીમ. એટલે કે દરેક બૂથ ઉપર પાંચ પાંચ લોકોની કમિટી આમ આદમી પાર્ટીની બની ગયેલી હશે. આવનાર સમયના ટાસ્ક રાખી અને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતમાં ઊભી થઈ રહી છે. મજબૂતાઈથી યુવાનો, મહિલાઓ, ખેડૂતો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરી રહ્યા છે. અને જ્યારે અલગ અલગ પાર્ટીઓ સાથે મળીને આમ આદમી પાર્ટીને દબાવવાના, પરાસ્ત કરવાના પ્રયત્નો કરે છે, ત્યારે અમારો જુસ્સો ઉલટાનો ડબલ થાય છે. તમામ પાર્ટીઓ સાથે મળીને આજે આમ આદમી પાર્ટીને ખતમ કરવાના જ્યારે પ્રયત્ન કરે છે, ત્યારે ગુજરાતનો યુવાન, ગુજરાતનો ખેડૂત બોલે છે, અમે આમ આદમી પાર્ટીની સાથે ઊભા છીએ. બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. સામે ગમે એવડી પાર્ટીઓ ભેગી થઈને લડશે ને તો આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભરોસો ઉપરવાળા પર રાખીને અને ગુજરાતના યુવાનો, મહિલાઓ અને ખેડૂતો પર ભરોસો રાખી આવનાર સમયમાં મજબૂતાઈથી ચૂંટણીઓ લડશે. દરેક તાલુકામાં બૂથ સુધીનું મેનેજમેન્ટ કરી બૂથ પ્રમુખો, બૂથની ટીમ પણ તૈયાર કરશે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની તમામ સીટો પર આમ આદમી પાર્ટી લડશે.
જી રાજુભાઈ, જો આપણે visavadar ની પેટા ચૂંટણીની વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે હવે visavadar માં ત્રિપાખીયો જંગ જામશે, કોંગ્રેસમાંથી ઉમેદવાર ઉતરશે અને તેમણે એવું પણ કહ્યું હતું કે કોંગ્રેસ જ માત્ર ભાજપને ટક્કર આપી શકે છે. શું કેવું છે?
આમ તો લગભગ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસ લડે જ છે. કઈ જગ્યાએ એવું બન્યું કોંગ્રેસ નથી લડી? અમારે અહીંયા થાનગઢમાં થાનગઢમાં ગઈ વખતે તાલુકા પંચાયતની ચૂંટણીમાં છેલ્લી ઘડીએ અઢારે અઢાર તાલુકા પંચાયતના ઉમેદવારો ઉભા રહ્યા, મેન્ડેટ લઈને કોક જતું રહ્યું.
જી
આજ દિવસ સુધી કોણ મેન્ડેટ લઈને જતું રહ્યું એના પર કાર્યવાહી નથી થઈ. એ નેતાઓ અમને શીખવાડશે. આજ સુધી કાર્યવાહી નથી થઈ. ચોટીલા વિધાનસભાના થાનગઢમાં મેન્ડેટ લઈને છેલ્લી ઘડીએ કોઈ જતું રહ્યું અને કોંગ્રેસનો એક બી ઉમેદવાર વેલિડ ન થયો અને બાકીના લોકો અપક્ષ એમનામ જીતી ગયા, બિનહરીફ થઈ ગયા.
હમ જી
ક્યાંક ને ક્યાંક લડવાની વાત કરે કે અમે visavadar લડશું, બહુ સારી વાત છે, તમે visavadar લડો, પણ પાંત્રીસ વર્ષથી તમે લડો છો. હવે તો ગુજરાતના લોકો કહે છે થોડો ટાઈમ આરામ કરો, થાકી પણ ગયા હશો. અમે પણ માનીએ છીએ ખૂબ મોટી પાર્ટી છે, પણ થાક લાગે ને. પાંત્રીસ વર્ષથી લડે છે છતાં પણ હજુ એવું કહે છે કે અમે તો દરેક જગ્યાએ લડશું, અમારી દરેક જગ્યાએ જમીન છે. અમે માનીએ છીએ દરેક જગ્યાએ જમીન છે. ચોટીલા વાત કરીએ, મેં તમને વાત ચોટીલાની કરી, મેન્ડેટ લઈને જતા રહ્યા. ઘણી જગ્યાએ એવું બધું થઈ ગયું છે. લોકો પાસે વાત સાંભળીએ તો એવું પણ જાણવા મળે છે કે અમુક જગ્યાએ તો ટિકિટો વેચાય છે. એમાં ક્યાંય આપણે પડવું નથી. વાત એ છે કે visavadar માં એમને કહ્યું કે અમે લડશું તો સારી વાત છે, તમે અમારી સાથેનું ગઠબંધન તોડી નાખ્યું, ગુજરાતના મતદારોએ નજરો નજર જોયું ભાજપને કોણ સામે ટક્કર આપી શકે છે એ પણ ગુજરાતની જનતાએ જોયું, અને ભાજપને ફાયદો કરાવવાનું કામ કોણ કરે છે એ પણ ગુજરાતની જનતાએ જોયું. એટલે એમાં ક્યાંય પડ્યા વગર હવે તો સીધી વાત એ છે કે એક બાજુ ખેડૂતોની લડાઈ છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની લડાઈ છે. અમે ખેડૂતોની સાથે ઊભા છીએ, ખેડૂતો અમારી સાથે ઊભા છે. સત્યની લડાઈ જે છે એ ખેડૂતો તરફી છે. સામે ભાજપ સાથે મળેલા જેટલા હશે એ visavadar માં ફોર્મ ભરે, અમને કોઈ વાંધો નથી, મજબૂતાઈથી લડીશું, પરિણામ જે બી આવશે, પણ અમને visavadar ના ખમીરવંતા મતદારો પર ભરોસો છે જેને આજ દિવસ સુધી ભાજપની તાનાશાહી સામે ક્યારેય માથું ઝુકાવ્યું નથી. visavadar ના મતદારો, visavadar ના ખેડૂતો આજ દિવસ સુધી વેચાયા નથી, અને જે વેચાવ ઉમેદવાર હોય છે એને થપાટ મારીને કાઢી મૂક્યા છે. અને જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવાના પ્રયત્ન કરે છે એને પણ માત્ર અગિયાર ટકા મત આપીને થપાટ મારીને બે હજાર બાવીસની ચૂંટણીમાં Visavadarના મતદારોએ કાઢી મૂક્યા છે. એટલે સીધી વાત એ છે કે visavadar આમ આદમી પાર્ટી અને ખાસ કરી અને gopal italia જીતે એની તો આખા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ચર્ચાઓ થાય છે. gopal italia જે દિવસે જીતશે, આજે આજે ચૂંટણી જાહેર કરવામાં ભાજપને ડર લાગે છે. જો gopal italia જીતશે ત્યારે હું દાવા સાથે કહું છું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વેચે ને એના કરતા વધારે ખેડૂતો પેંડા વેચવાના છે. એટલે ચૂંટણી આવશે, જેને જે ઉમેદવારો ઉભા રાખવા હોય રાખે, પાંત્રીસ વર્ષથી રાખે છે, કોઈ નવાઈની વાત નથી. અમે જે ઉમેદવાર ઉભા રાખવા છે રાખશે, અમે મજબૂતાઈથી Visavadarમાં લડીશું. અમે ગુજરાતના યુવાનો, ખેડૂતો અને મહિલા નો અવાજ બનીને આવનાર સમયમાં મજબૂતાઈથી ગુજરાતમાં ફાઇટ આપવાના છીએ. વિપક્ષની ભૂમિકા અમારા ધારાસભ્યો કોંગ્રેસ જેટલા નથી, પણ વિપક્ષની ભૂમિકા અદા કરવામાં અમે અમારા છેલ્લા શ્વાસ સુધી કે પાની પાછી પાની કરવાના નથી. જી,
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો આપ ખેડૂત નેતા rajubhai karpada દ્વારા જણાવવામાં આવ્યું છે કે Visavadarમાં જે પેટા ચૂંટણી છે તેના લડી લેવાના મૂડમાં છીએ.
આભાર.
તેમજ બીજી બાજુ વાત કરવામાં આવે તો તેમણે કોંગ્રેસને પણ ટોણો માર્યો છે કે જે રીતે કોંગ્રેસ છેલ્લા પાંત્રીસ વર્ષથી લડી રહી છે અને આપણે પરિણામ જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં કોંગ્રેસનું પરિણામ શું છે. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.